D N T V, a leading local news channel of Vadodara.
રાહુલ ગાંધી પર હિંસક ભાષણ ટિપ્પણી કરનાર ભાજપના નેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાના મુદ્દે શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી દાંડિયા બજાર કોંગ્રેસ કાર્યાલય ખાતેથી રાવપુરા પોલીસ મથકે જતી હતી. તે વખતે ડીસીપી અભય સોની અને પોલીસ કર્મીઓએ રેલી અટકાવતા કોંગ્રેસના કાર્યકરો સાથે ઘર્ષણ થયું હતું, જેમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભીખાભાઈ રબારીને ધક્કો વાગતા મામલો બીચક્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ જમીન પર બેસી ધરણા શરૂ કરી દીધા હતા. ડીસીપી અભય સોનીને ભાજપનો ખેસ પહેરી લેવા કહેવામાં આવ્યું હતું. કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી સાથે પણ ગેરવર્તણૂક કર્યાનો આરોપ કરવામાં આવ્યો હતો. ત્યારે આ બનાવ સંદર્ભે કોંગ્રેસના નેતાઓ રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા.
ભારત દેશના લોકલાડીલા નેતા, જે લોકસભામાં નેતા પ્રતિપક્ષ છે, એવા રાહુલ ગાંધી માટે જે આ ભાજપના નેતાઓ, જે એક દિલ્હીના, એક પંજાબના, એક મહારાષ્ટ્રના, અને રાહુલજી માટે જે બેફામ વાણી વિલાસ કર્યો છે અને જે મારવાની ધમકી આપી છે, એમને ખતમ કરવાની ધમકી આપી છે, ત્યારે આવા નેતાઓ જે ભાજપના છે, કારણ કે આ એમના સંસ્કાર છે. અમારા સંસ્કાર તો મહાત્મા ગાંધીના છે. અમે સત્ય, પ્રેમ અને અહિંસાના રસ્તા પર ચાલીએ છીએ અને આ લોકો હિંસાના હિંસાની વાત કરે છે, આ લોકો ક્રોધની વાત ચાલતા જઈ રહ્યા છે કે આવા નેતાઓની સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ. આ દેશમાં સંવિધાન છે, આ દેશમાં લોકશાહી છે, પરંતુ આજે નેતા રાહુલ ગાંધીની ઉપર જો આવા આક્ષેપ થતા હોય, આપણે જોયું કે વડોદરામાં પણ જે જન આક્રોશ હતો, જે વડોદરામાં ભાજપના ભ્રષ્ટ શાસનમાં વડોદરા પાણીમાં ડૂબ્યું અને એ વડોદરામાં જે લોકો બોલતા હતા એ જન આક્રોશની સામે પણ આ લોકોએ સામાન્ય પ્રજાની પર પણ પોલીસ કેસ કર્યા અને આજે રાહુલ ગાંધી પર પણ કરી રહ્યા છે. એટલે આ દેશની અંદર સંવિધાન પર હુમલો થઈ રહ્યો છે, લોકશાહી પર હુમલો થઈ રહ્યો છે, ત્યારે આવા ભાજપના નેતાઓની સામે પોલીસ ફરિયાદ થાય એ માંગણી સાથે અમે અહીંયાથી પદયાત્રા કરીએ છીએ.